टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. જીઓપોલિટિક્સની ગેમ હવે ટી ટ્વેન્ટી જેવી થઈ ગઈ છે. ઝડપથી સ્થિતિ બદલાતી રહે છે, વળી જબરજસ્ત ફટકાબાજી થઈ રહી છે, વચ્ચે વચ્ચે ગુગલી પણ ફેંકવામાં આવતી રહે છે. અત્યારે જીઓપોલિટિક્સની ગેમનું એક મેદાન અફઘાનિસ્તાન બન્યું છે. અનેક કારણોને લઈને અફઘાનિસ્તાન અને એના પર રાજ કરનારા તાલિબાનોની ચર્ચા થઈ રહી છે. આ લેટેસ્ટ ગેમની વાત કરીએ તો એમાં અનેક ખેલાડીઓ છે. પાકિસ્તાન, અમેરિકા, ભારત અને ચીન સહિત જુદા જુદા ખેલાડીઓ છે. એક રીતે બે ટીમ બની શકે, જ્યાં એક ટીમમાં તાલિબાન સરકાર અને એને સાથ આપનારા દેશો છે, તો બીજી ટીમમાં તાલિબાન સરકારનો વિરોધ કરનારા દેશો છે. અત્યારે જીઓપોલિટિક્સના મેદાનમાં અનેક ઘટનાઓ બની છે. અમે તમને એ દરેક ઘટના વિશે વિગતે વાત કરીશું. સૌથી પહેલાં અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી આમિર ખાન મુત્તાકીની ભારત યાત્રા વિશે વાત કરીશું. આ યાત્રાથી અફઘાનિસ્તાન અને ભારતના સંબંધો વધારે મજબૂત થયા. ભારત અને અફઘાનિસ્તાનની વચ્ચે પાકિસ્તાન આવેલું છે, એટલે જ એને સેન્ડવિચ બનાવીને એની હાલત ખરાબ કરવા માટે ભારતને અફઘાનિસ્તાનના સાથની જરૂર છે. કદાચ આ જ વિચારથી મુત્તાકીની ભારત યાત્રા વખતે કેટલીક ખાસ જાહેરાત કરવામાં આવી છે. અત્યારે કાબુલમાં ભારતનું ટેકનિકલ મિશન છે. વર્ષ બે હજાર એકવીસ સુધી અફઘાનિસ્તાનમાં ભારતનું દૂતાવાસ હતું. બે હજાર એકવીસમાં અફઘાનિસ્તાનમાં તાલિબાનોનું રાજ થયું, જેના લીધે ભારતે આ દેશમાં દૂતાવાસને બંધ કર્યું. જોકે ભારતે વિચાર્યું કે પાકિસ્તાનને ટાર્ગેટ કરવા માટે અફઘાનિસ્તાનના સાથની ખૂબ જરૂર છે, એટલે જ જૂન બે હજાર બાવીસમાં દૂતાવાસમાં એક ટેકનિકલ મિશન શરૂ કરવામાં આવ્યું. હવે તમારા મનમાં સવાલ થાય કે અફઘાનિસ્તાન જેવા દેશમાં ભારતનું ટેકનિકલ મિશન શું કામ કરતું હશે? અહીં કોઈ ટેકનિકલ કે ટેકનોલોજીની વાત જ નથી. ભારત અફઘાનિસ્તાનને ખૂબ જ સહાય કરે છે, જેમ કે અનાજ અને દવા સહિતની જરૂરી વસ્તુઓ પહોંચાડે છે. આ કામગીરીનું સુપરવિઝન કરવાનું કામ ટેકનિકલ મિશનને સોંપવામાં આવ્યું. હવે લેટેસ્ટ વાત એ છે કે ભારતે આ ટેકનિકલ મિશનને અપગ્રેડ કરવાનું નક્કી કર્યું છે. હવે કાબુલમાં ભારત દૂતાવાસ ફરી શરૂ કરવા જઈ રહ્યું છે. અફઘાનિસ્તાન માટે આ ખૂબ જ મોટી વાત છે, કેમ કે અત્યાર સુધી તાલિબાનોને ઇજ્જત જ મળતી નહોતી. દુનિયા તેમને આતંકવાદીઓ જ ગણતી હતી. જોકે હવે ભારતે એક રીતે તાલિબાનોને ઇજ્જત આપી છે. બલકે સૌથી મોટી વાત એ છે કે ભારતે મુત્તાકીની તાલિબાનના વિદેશ મંત્રી નહીં, પરંતુ અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી તરીકે સંબોધિત કર્યા.
વળી બીજી મોટી વાત એ છે કે મુત્તાકી અને વિદેશ મંત્રી એસ જયશંકર વચ્ચે મુલાકાત કરવામાં આવી. તમે એવા વિદ્યાર્થીની કલ્પના કરો કે જેની સાથે સ્કૂલમાં કોઈ વાત જ કરવા તૈયાર ના હોય, એવામાં સ્કૂલનો એક ટોપર તેના ખભા પર હાથ મૂકે તો પેલો વિદ્યાર્થી ગળગળો જ થઈ જાય. તાલિબાનોની હાલત કંઈક આવી જ છે. મુત્તાકીએ એટલે જ કહ્યું કે ભારત અને અફઘાનિસ્તાન તો પાક્કા ભાઈબંધો છે. તેમણે એમ પણ કહ્યું કે અમારે ત્યાં ભૂકંપ આવ્યો ત્યારે સૌથી પહેલાં ભારતે જ અમને મદદ કરી હતી. ભારતને અફઘાનિસ્તાન સાથેની ભાઈબંધી ખૂબ જ ફળવાની છે. મુત્તાકીએ એક રીતે અફઘાનિસ્તાનનો ખજાનો ભારત માટે ખોલી નાખ્યો છે. મુત્તાકીએ કહ્યું કે ભારતીય કંપનીઓ અફઘાનિસ્તાનમાં આવે અને માઇનિંગ કરે. અફઘાનિસ્તાનમાં પુષ્કળ પ્રમાણમાં ખનિજો છે. અહીં અંદાજે બે પોઈન્ટ બે અબજ ટન આયર્ન ઓર, છ કરોડ ટન કોપર, અઢાર પોઈન્ટ ત્રીસ કરોડ ટન એલ્યુમિનિયમનો ખજાનો છે. એ સિવાય અહીં રેર અર્થ મિનરલ્સ પણ છે. આ રેર અર્થ મિનરલ્સ માટે તો અત્યારે દુનિયામાં લડાઈ ચાલી રહી છે. ઈવી વ્હીકલ્સ અને મોબાઈલ સહિત અનેક વસ્તુઓ માટે આ રેર અર્થ મિનરલ્સ ખૂબ જ જરૂરી છે. હવે ખનિજો અને રેર અર્થ મિનરલ્સનો ખજાનો ભારતને મળશે. ભારતીય કંપનીઓ ત્યાં માઇનિંગ કરશે. મુત્તાકીએ એમ પણ કહ્યું કે અમે ભારતીય કંપનીઓને સુરક્ષા પૂરી પાડીશું. આ ખજાનો મળશે એટલે ભારતનો ગ્રોથ વધશે. ટ્રમ્પની નજર પણ આ ખજાના પર રહેલી છે. એટલા માટે ટ્રમ્પ અફઘાનિસ્તાનનો બગરામ એરબેઝ ઈચ્છી રહ્યા છે. તેઓ વારંવાર કહેતા રહે છે કે બગરામ એરબેઝ પર અમેરિકાનો કંટ્રોલ ફરી થવો જોઈએ. ભારત આ વાતનો વિરોધ કરી રહ્યું છે. ટ્રમ્પને આ કારણસર પણ ભારતની સામે વાંધો છે. વળી અફઘાનિસ્તાનની બાબતો માટે રચવામાં આવેલા જુદા જુદા દેશના ગ્રુપની થોડા દિવસ પહેલાં એક મિટિંગ મળી હતી. આ ગ્રુપમાં ભારત અને અફઘાનિસ્તાન સિવાય રશિયા, ચીન, ઈરાન અને પાકિસ્તાન પણ છે. આ તમામ દેશોએ સાથે મળીને કહ્યું કે અફઘાનિસ્તાનની ધરતી પર કોઈ દેશની સેના ના જ હોવી જોઈએ. પાકિસ્તાન પણ આ ગ્રુપમાં હતું, એટલે એના માટે એક વધુ કફોડી સ્થિતિ થઈ. પાકિસ્તાનના નવા બોસ ટ્રમ્પને ખોટું લાગી ગયું. તેમણે પાકિસ્તાનના નેતાઓને ખખડાવી નાખ્યા. તેમને સવાલ કર્યો કે બગરામ એરબેઝ મેળવવાના અમેરિકાના પ્લાનનો તમે કેવી રીતે વિરોધ કરી શકો છો? પાકિસ્તાને ખુલાસો કર્યો કે હું શું કરું, ઈરાન અને ચીનના નેતાઓ સાથે જ હતા એટલે મારે સપોર્ટ આપવો પડ્યો. હવે પાકિસ્તાન નામના ટોમીએ એના નવા માલિક ટ્રમ્પ પ્રત્યે વફાદારી પુરવાર કરવી પડે. પણ એ સમયે એવા સંજોગો પણ સર્જાયા કે અફઘાનિસ્તાન વિરુદ્ધ એક્શન લેવા માટે પાકિસ્તાનને કારણ પણ મળી ગયું. કેમ કે પાકિસ્તાનમાં તહેરીકે તાલિબાન અને પાકિસ્તાનની સેના વચ્ચે ત્રણ દિવસ પહેલાં જ અથડામણ થઈ, જેમાં પાકિસ્તાનના લેફ્ટનન્ટ કર્નલ અને મેજર સહિત પાકિસ્તાનની સેનાના અગિયાર જેહાદીઓ માર્યા ગયા. એટલે પહેલાંથી જ પાકિસ્તાન અકળાયું હતું. વળી અમેરિકાનું પ્રેશર હતું એટલે પાકિસ્તાને અફઘાનિસ્તાનમાં જઈને એર સ્ટ્રાઇક કરી, એટલે કે ભારતની કોપી કરી.
ગુરુવારે રાતે અફઘાનિસ્તાનમાં અનેક વિસ્ફોટો થયા. પાકિસ્તાન દાવો કરી રહ્યું છે કે એણે તહેરીકે તાલિબાનના ટોચના નેતાને સમાપ્ત કરી દીધા છે. સામે પક્ષેથી આ દાવાને ફગાવી દેવામાં આવ્યો છે. વળી અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી ભારતમાં આવ્યા ત્યારે જ પાકિસ્તાને એર સ્ટ્રાઇક કરી, જે બતાવે છે કે ભારત અને અફઘાનિસ્તાનની ભાઈબંધીથી પાકિસ્તાન અને અમેરિકા બંને ટેન્શનમાં આવી ગયા છે. પાકિસ્તાનમાં તહેરીકે તાલિબાન આતંક મચાવી રહ્યું છે. જોકે આ સંગઠન કંઈ પાકિસ્તાનના નિર્દોષ લોકોને ટાર્ગેટ કરતું નથી, બલકે માત્ર ને માત્ર પાકિસ્તાનની સેના અને પોલીસના જવાનોને ટાર્ગેટ કરે છે. અહીં ચોખવટ કરવી જરૂરી છે કે અફઘાનિસ્તાનના તાલિબાનો અને પાકિસ્તાનનું તહેરીકે તાલિબાન બંને અલગ અલગ છે. બંનેની વિચારસરણી સરખી જ છે. જે રીતે તાલિબાનોએ અફઘાનિસ્તાન પર કંટ્રોલ કર્યો, એ જ રીતે તહેરીકે તાલિબાન પાકિસ્તાન પર રાજ કરવા માંગે છે. પાકિસ્તાન માને છે કે અફઘાનિસ્તાનના તાલિબાનો જ તહેરીકે તાલિબાનને મદદ કરી રહ્યા છે. અફઘાનિસ્તાનના તાલિબાનો આ વાત સ્વીકારતા નથી. પાકિસ્તાનમાં તહેરીકે તાલિબાન અને બલુચિસ્તાનના બળવાખોરો પાકિસ્તાનની સેના માટે ખૂબ જ મોટો પડકાર બની ગયા છે. પાકિસ્તાનની સેના પરના હુમલાઓથી પાકિસ્તાન હચમચી ગયું છે. એ સ્વાભાવિક પણ છે, કેમ કે પાકિસ્તાને આતંકવાદીઓ સ્વરૂપે ઝેરી સાપો ઉછર્યા છે. હવે એ સાપો પાકિસ્તાનને ડંખ મારી રહ્યા છે. હવે પાકિસ્તાન ફરિયાદ કરે છે. પાકિસ્તાનની સેનાના લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફ ચૌધરીએ આરોપ મૂક્યો છે કે ભારત અફઘાનિસ્તાનની ધરતીનો ઉપયોગ કરીને પાકિસ્તાનમાં આતંક મચાવે છે. પાકિસ્તાને આ પહેલાં પણ આવા ખોટા આરોપો મૂક્યા જ છે. હવે પાકિસ્તાનને ક્યાં તકલીફ છે એ પણ જાણવું પડે. વાત જરા એમ છે કે તહેરીકે તાલિબાનના લડવૈયાઓ પાકિસ્તાનમાં ઘૂસી જાય છે, હુમલા કરીને પાછા અફઘાનિસ્તાનમાં જતા રહે છે, એટલે પાકિસ્તાનની સેના તેમને પકડી શકતી જ નથી. આ રીતે તેઓ વારંવાર હુમલા કરતા રહે છે. એટલે જ પાકિસ્તાને એર સ્ટ્રાઇક કરી. આ પહેલાં પણ પાકિસ્તાને આ સંગઠન પર હુમલા કર્યા છે. પાકિસ્તાને કેવો હિસાબ બેસાડ્યો એ તમે જુઓ. એમનું કહેવું છે કે તહેરીકે તાલિબાનને તાલિબાનો મદદ કરે છે, તાલિબાનોને ભારત સપોર્ટ કરે છે, એટલે ભારત જ પાકિસ્તાનમાં હુમલા કરાવી રહ્યું છે. આ વાત સાવ વાહિયાત છે. ભારત બીજા દેશોમાં જઈને હુમલા કરાવતું નથી. ભારત તો છાતી ઠોકીને અને ઘરમાં ઘૂસીને હુમલા કરે છે. જે કંઈ કરે એ છડે ચોક કરે છે. ભારત કે પાકિસ્તાનની જેમ કાયરતાપૂર્ણ હુમલા કરાવતું નથી. પાકિસ્તાનમાં આતંકવાદી સંગઠનો વચ્ચે જબરજસ્ત લડાઈ ચાલી રહી છે. પાકિસ્તાનમાં તાલિબાનો ખૂબ જ એક્ટિવ છે. અફઘાનિસ્તાન અને પાકિસ્તાન એમ બંનેમાં તાલિબાનોની વાત થઈ રહી છે. આ તાલિબાનો ખૂંખાર આતંકવાદી સંગઠન આઈએસઆઈએસ પર હુમલા કરી રહ્યા છે. પાકિસ્તાન આઈએસઆઈએસ મારફત તાલિબાનો અને બલુચિસ્તાનના બળવાખોરો પર હુમલા કરાવી રહ્યું છે, જેના જવાબમાં અફઘાનિસ્તાનના તાલિબાનો પાકિસ્તાનના તાલિબાનોને સપોર્ટ આપે છે. હવે આ આખી રમતમાં જીઓપોલિટિક્સ, ખનિજો, રેર અર્થ મિનરલ્સનો ખજાનો તેમજ આતંકવાદ એમ અનેક પરિબળો છે. આ ગેમમાં પાકિસ્તાન અને અમેરિકા બંને ભારતને ટેન્શન આપવા કાવતરા રચે છે. આ જ હેતુથી ટ્રમ્પ વહીવટીતંત્રે થોડા સમય પહેલાં ભારતને આંચકો આપ્યો હતો. તેમણે ઈરાનના ચાબહાર પોર્ટ પર બે હજાર અઢારમાં ઉઠાવી લીધેલા પ્રતિબંધો ફરીથી અમલમાં મૂકવાની જાહેરાત કરી હતી. ચાબહાર ઈરાનના દક્ષિણ કાંઠે સિસ્તાન બલુચિસ્તાન પ્રાંતમાં છે.
આ પોર્ટ આપણા ગુજરાતના કંડલા પોર્ટથી માત્ર પાંચસો ને પચાસ નોટિકલ માઇલના અંતરે છે. ચાબહાર પોર્ટમાં બે ટર્મિનલ છે. પહેલું શાહિદ કલંતરી અને બીજું શાહિદ બહેશ્તી ટર્મિનલ છે. ભારત બે હજાર અઢારથી શાહિદ બહેશ્તી ટર્મિનલનું કામ સંભાળે છે. ચાબહાર પોર્ટને લઈને ભારત અને ઈરાનની વચ્ચે વર્ષ બે હજાર ત્રણમાં વાતચીત થઈ હતી. ઇન્ડિયન પોર્ટ્સ ગ્લોબલ લિમિટેડે પહેલી વખત બે હજાર અઢારના અંતમાં આ પોર્ટની કામગીરી સંભાળી હતી. આ પોર્ટ ભારતના કંટ્રોલમાં છે. વળી આ જ પોર્ટથી ભારત અફઘાનિસ્તાનના તાલિબાનોને સહાય પહોંચાડે છે. આ પોર્ટથી ભારત પાકિસ્તાનના ગ્વાદર પોર્ટને પણ કાઉન્ટર કરી શકે છે. આ પોર્ટ અત્યારે ચીનના કંટ્રોલમાં છે. અફઘાનિસ્તાને ભારતને અનેક રીતે સપોર્ટ આપ્યો છે. જેમ કે પહેલગામમાં હુમલો થયો તો તરત જ તાલિબાન સરકારે એની ટીકા કરી. ઓપરેશન સિંદૂર વખતે પાકિસ્તાને ભારત અને અફઘાનિસ્તાનના સંબંધોમાં તિરાડ પાડવાની કોશિશ પણ કરી હતી. પાકિસ્તાને જુઠ્ઠાણું ચલાવ્યું હતું કે ભારતે અફઘાનિસ્તાનમાં ડ્રોન્સ છોડ્યા હતા. જો કે અફઘાનિસ્તાને સ્પષ્ટ કહ્યું કે પાકિસ્તાન આવી ખોટી વાતો ફેલાવવાનું બંધ કરે. હવે મૂળ વાત પર આવીએ કે આ આખી ગેમમાં કોની હાર અને કોની જીત થઈ. ભારતની વાત કરીએ તો એને અફઘાનિસ્તાનનો ખજાનો મળશે, પાકિસ્તાનમાં હુમલા થશે, એટલે એની હાલત ખરાબ જ થવાની છે. અમેરિકાની વાત કરીએ તો ટ્રમ્પે બગરામ એરબેઝને ભૂલી જવો પડશે. ચોક્કસ જ તેઓ ભારતની વિરુદ્ધ કાવતરા રચતા રહેશે. ભારત એવા કાવતરાને નિષ્ફળ પણ બનાવતું રહેશે.